જુનાગઢ જિલ્લામાં આવતીકાલે લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે. જુનાગઢ વહીવટી તંત્ર દ્વારા મતદાન મથકો પર ચૂંટણીને લગતી સામગ્રી પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જુનાગઢ વિધાનસભાના કુલ બસો સિત્તોતેર મતદાન મથકો છે, જેમાં પંદરસો જેટલો સ્ટાફ ચૂંટણી કામગીરીમાં જોડાયો છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા મતદાન કરવા આવનાર મતદારો અને બૂથ પર ફરજ બજાવી રહેલા કર્મચારીઓ તેઓને પાણીની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. જુનાગઢ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આવતીકાલે લોકસભા ચૂંટણીને લઈ મતદાન યોજાવાનું છે, ત્યારે તમામ પોલિંગ સ્ટાફને ઈવીએમ અને સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તમામ પોલિંગ સ્ટાફ એક વાગ્યા સુધીમાં પોતાના મતદાન મથક સુધી પહોંચી જશે. આવતીકાલે સવારે પાંચ વાગ્યાથી મોક પોલ શરૂ કરવામાં આવશે. કુલ બસો સિત્તોતેર મતદાન મથકો છે, જેમાં પંદરસો જેટલો સ્ટાફ ચૂંટણી કામગીરીમાં જોડાયેલો છે. આ વર્ષે મતદાન મથક પર ખાસ કરીને પ્લાસ્ટિક પ્રતિબંધને લઈ લોકોમાં જાગૃતિ આવે તે માટેની એક પહેલ શરૂ કરવામાં આવી છે. આ વખતે તાપમાન ખૂબ ઊંચું જવાની સંભાવના હોવાથી ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ મતદારો અને પોલિંગ સ્ટાફ માટે પાણીની સરળ વ્યવસ્થા કરાઈ છે.
તેર લોકસભા જુનાગઢ મત વિસ્તારમાં જે આગામી લોકસભાની ચૂંટણીઓ થઈ રહી છે, આજે અમારા તમામ અમારા જે સૈનિકો કહીએ તો પોલિંગ પાર્ટીઝ એ તૈયાર છે અને મતદાન મથકે અમે એમને મોકલી રહ્યા છીએ. એમને ઈવીએમ સેટ અને સ્ટેશનરી આ બધી વસ્તુઓ અમે અહીંયાથી આપવાના છીએ. કુલ પંદરસો જેટલો અમારો પોલિંગ સ્ટાફ આજે વિવિધ મતદાન મથકોમાં જઈ અને એમની મતદાન પૂર્વેની તૈયારીઓ આજે કરશે અને આવતીકાલે મતદાન કરાવશે. ખાસ કરીને અમે આ વખતની ચૂંટણીમાં ખાસ કહી શકાય તો એમાં અમે એક પ્લાસ્ટિક મુક્ત ગિરનાર બૂથ પણ બનાવ્યું છે કનેરી હાઈસ્કૂલ ખાતે, અને એના થકી અમે એક સંદેશો પણ આપવા માંગીએ છીએ કે આપણે જે ઇકો સેન્સિટિવ ઝોન છે એમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ઉપરાંત સાત સખી બૂથ, એક દિવ્યાંગ બૂથ અને એક યુવા બૂથ પણ બનાવવામાં આવેલું છે. આ ઉપરાંત આ વખતે ગરમી પણ ખૂબ છે, એટલે હીટવેવ સંબંધી અમે ખાસ પગલાં લીધેલા છે. જે પણ મતદાન મથકોમાં તડકાની સમસ્યાઓ છે તો ત્યાં અમે મંડપ પણ નાખેલા છે અને જે પોલિંગ સ્ટાફ છે એના માટે પીવાનું પાણી ઉપરાંત જેટલા પણ મતદારો પણ આવે છે એમના માટે પણ પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા અમે ત્યાં કરી રાખી છે. આ ઉપરાંત મેડિકલ ટીમ પણ અમારી ત્યાં ફરતી રહેશે અને જો કોઈ હીટવેવ સંબંધી સમસ્યા થશે તો તાત્કાલિક એમને સારવાર આપી શકાય. જુનાગઢ વિધાનસભા મત વિસ્તાર જે છે એમાં કુલ બસો ને સત્યાસી મતદાન મથકો છે. આ બસો સત્યાસી મતદાન મથકો છે એમાં જે મતદાનની કાર્યવાહી છે એ અમારા પોલિંગ સ્ટાફ શાંતિથી સંપન્ન કરાવશે.